બોડેલી મેરિયા બ્રિજને નુકસાન પાછળ જવાબદાર કોણ? ખનીજ વિભાગના ભૂતપૂર્વ અધિકારી કે પછી લીઝ ધારકો કે અન્ય કોઈ? ડીએસઆરમાંથી મેરિયા બ્રિજ બાકાત કેમ? શું મેરિયા બ્રિજ નેશનલ હાઈવે પર આવતું નથી? એવા અનેક સવાલો આજે ચર્ચાનો વિષય બન્યા છે. Chhota Udaipur જિલ્લામાં જ્યારે બ્રિજોની ગુણવત્તા જાળવવા માટે ડીએસઆર તૈયાર કરવામાં આવ્યા હતા, ત્યારે નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવેલ ઓરસંગ બ્રિજ, ભારજ નદીનો બ્રિજ જેવા અન્ય બ્રિજોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેના કારણે બ્રિજથી એક કિલોમીટર સુધી કોઈપણ જાતનું ખાણકામ કરી શકાય નહીં અને બ્રિજથી એક કિલોમીટર સુધીનો માઇનિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો હતો, જેથી કરીને એ વિસ્તારમાં આવતી તમામ લીઝો બંધ કરવામાં આવી હતી. જેને લઈ સિહોદ ભારજ નદીનો બ્રિજ, બોડેલી ઓરસંગ બ્રિજનો ડીએસઆરમાં સમાવેશ કરાયો હતો અને ત્યાંનો માઇનિંગ ઝોન જાહેર કરાયેલ છે. જ્યારે આ સર્વે ચાલી રહ્યું હતું ત્યારે મેરિયા બ્રિજને આ ડિસ્ટ્રિક્ટ સર્વે રિપોર્ટમાં લેવામાં નહીં આવ્યું. આવું કેમ? અને જો ડિસ્ટ્રિક્ટ સર્વે રિપોર્ટમાં મેરિયા બ્રિજને લેવામાં આવ્યો હોય તો પછી મેરિયા બ્રિજથી એક કિલોમીટર સુધીની લીઝો બંધ કરવામાં કેમ આવી નથી? શું મેરિયા બ્રિજ નેશનલ હાઈવે પર આવતું નથી? શું મેરિયા નામની કોઈ નદી નથી? એવા અનેક સવાલો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. આજે જ્યારે રેતી ખનનના કારણે જિલ્લાના વધુ પડતા બ્રિજો જર્જરિત થઈ મોટા વાહનો માટે બંધ હાલતમાં છે, ત્યારે આવા અનેક સવાલો સામે આવી રહ્યા છે. ત્યારે આ એક મોટી વાત સામે આવી રહી છે કે જે તે સમયે ડીએસઆરનું સર્વે ચાલી રહ્યું હતું ત્યારે ફક્ત મેરિયો બ્રિજને જ બાકાત કેમ કરવામાં આવ્યો હતો? શું તેમાં કોઈ મોટો ભ્રષ્ટાચાર આચરાયો હશે? એવા અનેક સવાલો આજે જનતાની મૂંઝવણ બની રહ્યા છે. શું કોઈ ભૂલ થઈ હશે કે પછી લીઝ ધારકો અને અધિકારીઓની મિલીભગતેથી આ ચૂક થઈ હશે? એ ગૂંચવણમાં હાલ સામાન્ય લોકો ચાલી રહ્યા છે. શું આ બાબતની નોંધ લઈ વહીવટીતંત્ર તપાસ કરશે? અને જો તપાસ કર્યા બાદ જે તે અધિકારી દોષિત સાબિત થાય તો તેની પાસેથી બ્રિજની ગુણવત્તાના દોષી તરીકેનો આરોપ મૂકીને રિકવરી કરવામાં આવશે કે કેમ, એ જોવું રહ્યું. અને ખાસ કરીને જિલ્લાના મુખ્ય અધિકારીઓ દ્વારા આ બાબતની નોંધ લઈ ફરી ડિસ્ટ્રિક્ટ સર્વે રિપોર્ટ તૈયાર કરવામાં આવે અને નો માઇનિંગ ઝોનમાં મેરિયા બ્રિજની આસપાસના વિસ્તારનો સમાવેશ કરવામાં આવે અને ત્યાં ચાલતું રેતી ખનન બંધ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠી છે. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.